ફરિયાદીને મારી નાખવાની ધમકી આપી ડરાવી બળજબરીથી ચાંદીનું કડું, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા કઢાવી લેવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપીને ભુજ ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector N G Jadeja તથા ટીમના માણસો દ્વારા નાસતા ફરતા આરોપીઓને કરવામાં આવેલ શોધખોળ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપી ઈસમ નામે ગોવિંદ રમેશભાઈ વાદી, રહેઠાણ વડાગામ, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગરનો નાસતો ફરતો ઈસમ હોય, સદર નાસતા ફરતા આરોપી ઈસમની ટીમ દ્વારા હ્યુમન સોર્સને આધારિત તપાસ આદરીને સદર આરોપી ઈસમ હાલમાં કુલ કચ્છ જિલ્લાના ભુજ ખાતે હોવાની ફરિયાદને આધારે તેની ટીમના માણસોએ ભુજ ખાતે જઈ ખાનગી રાહે ખાનગી ખાતરી કરતા તપાસ કરતા નાસતો ફરતો આરોપીને કચ્છ જિલ્લાના ભુજ ખાતેથી કુકમા વિસ્તારમાંથી શોધી કાઢીને સદર આરોપીને ગોવિંદ રમેશભાઈ વાદી, ઉંમર વર્ષ હાલ ચોવીસ, રહેઠાણ ગામ વડા વિરણિયા, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગર, ભુજ કુકમા ત્રણ રસ્તા ખાતે ખુલ્લામાં કુકમા, જિલ્લા કચ્છ નાઓને ભુજથી હસ્તગત કરી વડોદરા લાવી આરોપીને આગળની વધુ તપાસ પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. પકડાયેલ આરોપીમાં ગોવિંદ રમેશભાઈ વાદી, ઉંમર વર્ષ હાલ ચોવીસ, રહેઠાણ ગામ વડા વિરણિયા, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગર, હાલ રહેઠાણ ભુજ, કચ્છ.